kalol માં આવેલ શ્રીરામ કાન નાક ગળાની હોસ્પિટલમાં છ વર્ષની બાળકીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને ઓપરેશન બાદ બાળકી બેભાન થઈ ગઈ હતી. તેને સારવાર માટે ahmedabad ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું મોત થયું હતું. તો બાળકીના મોત અંગે પરિવારજનો દ્વારા kalolના doctor સામે બેદરકારીના આક્ષેપ કરવામાં આવ્યા છે અને બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ દોડી આવી હતી. તો પ્રાપ્ત થતી વિગતો અનુસાર વિરમગામ રહેતા હેતલબેન તુષારભાઈ ગોવાણીની છ વર્ષની દીકરી ક્રિશ્વીએ કાનમાંથી રસી આવતી હોવાથી kalolમાં આવેલ શ્રીરામ કાન નાક ગળાની હોસ્પિટલમાં નિદાન અર્થે આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમને બાળકીને નાકમાં મસા અને ગળામાં કાકડા થયા હોવાનું કહી દવાથી નહીં મટે તેમ જણાવ્યું હતું અને તેનું ઓપરેશન કરવું પડશે તેમ કહી પાંચ દિવસની દવા આપી હતી. દવાનો કોર્સ પતી ગયા બાદ પરિવારજનો હોસ્પિટલ આવ્યા હતા, જ્યાં તેમને ઓપરેશન કરવાની સલાહ આપવામાં આવી હતી. તો બાળકીના ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી હતી, જ્યાં બાળકીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. તો ઓપરેશન બાદ બાળકી એકાએક બેભાન થઈ ગઈ હતી અને તેના ધબકારા તથા ઓક્સિજન લેવલ ડાઉન થઈ ગયું હતું, જેથી એનએસ્થિસિયા આપનાર doctor દ્વારા અડધો કલાક સુધી પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પણ બાળકીમાં સુધારો ન થયો હતો. તેથી તેને ahmedabad ખસેડવાનો નિર્ણય કરવામાં આવ્યો અને ambulance માં તેને ahmedabad લઈ જવામાં આવતી હતી. તે સમય દરમિયાન માતાની બાળકીએ સાથે રહેવા કહેવાનું જણાવ્યું. તેને બાળકી સાથે કોઈ નહીં આવે એમ કહી બાળકીને લઈ જઈશું અમે તેમ કહીને તેઓ બાળકીને લઈ રવાના થઈ ગયા હતા. તો બાળકીની માતાએ આક્ષેપ કર્યો હતો કે અમે કહ્યું હતું તે હોસ્પિટલમાં ન લઈ જઈને અન્ય હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં તેને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવી હતી. બાળકીનું ચાર દિવસ બાદ હોસ્પિટલમાં મોત થયું હતું, જેના પગલે પરિવારજનોમાં આક્રોશ ફરી વળ્યો હતો અને kalolના ડોક્ટરની બેદરકારીના કારણે બાળકીનું મોત થયું છે. ત્યારે આ બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ દોડી આવી હતી અને પરિવારજનો દ્વારા શ્રીરામ કાન નાક ગળાની હોસ્પિટલના doctor મેહુલ પૂજારા બેદરકારીના કારણે બાળકીનું મોત થયું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા હતા.
મારું નામ હેતલ છે. મારી ક્રિશ્વી છ વર્ષની હતી અને હું અહીંયા ગયા શનિવારે એને દવાખાને, પહેલાં સોમવારે હું લઈને આવી તો એમને ગળાનું, નાકનું અને કાનનું જોયું હતું. એમણે એમ કીધું હતું કાનમાં એક તમારે treatment કરાવવી પડશે, નાકમાં મસા હતા અને ગળાના કાકડા હતા. તો કે પાંચ દિવસની આપણે દવા આપીએ, પાંચ દિવસ પછી જો ફેર નહીં પડે તો આપણે આગળ એને treatment કરીશું, ઓપરેશન કરીશું. શનિવારે અમે લોકો અહીંયા બતાવવા આવ્યા, એ કે ના, આપણે ઓપરેશન કરવું પડશે ત્રણેય વસ્તુનું. એ અંદર લઈ ગયા, એનેસ્થેશિયા આપ્યો. મારી છોકરી પહેલાં ના પાડતી હતી, નથી જો મેં સમજાઈ, બટા જાન મારા દીકરા તને મટી જશે. સમજાઈને એ અંદર લઈ ગયા, શાંતિથી અને પ્રેમથી અંદર લઈ ગયા, અંદર એનેસ્થેશિયા આપ્યો. પછી એ લોકોએ કાકડાનું મન થોડી વાર અડધો કલાક થયો એટલે કાકડા બહાર મન બતાવવા આવ્યા, વાટકીમાં લઈને કાનનું, નાકનું બધું એ મન બધું બહાર બતાવવા લઈને મન કે બધું પતી ગયું, બધું સરખું થઈ ગયું. એ લોકો બીજા પેશન્ટે ચેક કરવા માંડ્યા હતા. પછી અંદરથી ખબર પડી કે આ છોકરી રિસ્પોન્ડ જ નહીં કરતી, આના ધબકારા ઓછા થઈ ગયા અને વેન્ટિલેટરની એકદમ જરૂર પડશે.
ત્યાં સુધી મને નથી કીધું. એમણે બહારથી બીજા પીડિયાટ્રિકને, અહીંયા કલોલના પીડિયાટ્રિકને બોલાય ત્યારે એ લોકોએ મને કીધું કે હવે આને ahmedabad ભેગી કરવી પડશે અને ahmedabad પહોંચે ને એવી પરિસ્થિતિ એ નથી રહી. ત્યાં સુધી આ લોકો અમને જાણ નહીં કરતા.
તો હાલમાં એ દીકરી ક્યાં છે?
મારી દીકરી જતી રહી હવે. ચાર દિવસ અને અહીંયાથી ambulance લઈને લોકો નીકળ્યા. મેં કીધું મને કે એને પપ્પાને જોડે બેસવા દો, કે ના અમે એકેન જોડે નહીં બેસવા દઈએ. અમે કીધું બીજી હોસ્પિટલમાં લઈ જાઓ, તો કે ના અમે કહીએ ને એ જ હોસ્પિટલમાં લઈ જવી પડશે. અમે લોકો એને પાછળ પાછળ ત્યાં ગયા.
ચાવી અત્યારે આપી દીધી છે, બતાવી દીધી.
આ ચાવી હોસ્પિટલની ચાવી અત્યારે મેં લીધી છે કે જ્યાં સુધી એ ખોલે નહીં એના માટે મેં ચાવી લીધી, બીજા કોઈ કારણ મેં આ ચાવી લીધી નથી.
ક્રિશ્વી ગોવાણી કરીને પેશન્ટ છે, ક્રિશ્વી તુષારભાઈ ગોવાણી, છ વર્ષની છોકરી હતી. એનું કાકડાનું, ગળાના નાકના કાકડાનું અને કાનના અંદર ટ્યુબ નાખવાનું ઓપરેશન હતું. ઓપરેશન લગભગ સાડા અગિયારની આસપાસ ચાલુ થયું હશે અને સવા બારે ઓપરેશન પતી ગયું. અને ઓપરેશન પછી પેશન્ટ બાળક જે છે તે એનું ઓક્સિજન લેવલ ડાઉન થઈ જતું હતું. એને સીસીવાળા બેને, એનેસ્થેસિયાવાળા મેડમ ડૉક્ટર વિભાબેને પ્રયત્ન કર્યો સીસી ઓક્સિજન લેવલ અપર કરવા માટે, પણ એમનાથી થયું નહીં. એટલે એમણે પીડિયાટ્રિક ઇન્ટેન્સિવિસ્ટ doctor હોય કે જે બાળકોના આઈસીયુ એટલે વેન્ટિલેટરને બધું કરે ને, એ એને ત્યાં એમને એમને અહીં બોલાયા પહેલાં. પછી એ ambulance લઈને આવ્યા અને આશરે લગભગ અડધો કલાક એમણે ટ્રાય કર્યો, પણ પેશન્ટ ભાનમાં આવ ભાનમાં પણ નહોતું આવતું અને ઓક્સિજન લેવલ પણ અપ થતું નહોતું. એટલે એમણે કીધું કે ahmedabad સાયરિલ હોસ્પિટલમાં લઈ જવી પડશે. તો ત્રણ ચાર દિવસ, ચારેક દિવસ પેશન્ટ ત્યાં ઇન્ટેન્સિવિસ્ટ ડૉક્ટરની હાજરીમાં વેન્ટિલેટર પર રહી અને ચાર દિવસ પછી બાળક ગુજરી ગયું. અને લોકો મારા પર ખોટો બ્લેમ કરી રહ્યા છે કે ભાઈ તમે મારી નાખી, બરાબર. હવે આમાં મારો ક્યાં વાંક આવે, બોલો.